Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ જુનાગઢની, તો જુનાગઢ લોકસભા બેઠક પરથી રાજેશ ચુડાસમાનું નામ જાહેર થતાં ખુશી વ્યક્ત કરીને ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓનો રાજેશભાઈએ આભાર માન્યો હતો. ભાજપે વધુ એક ઉમેદવારની યાદી જાહેર કરી છે, જેમાં જુનાગઢ લોકસભા બેઠક પર ભાજપના વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમા પર પાર્ટી હાઈકમાન્ડે ત્રીજી વખત ભરોસો મૂકીને તેમને જુનાગઢ લોકસભા બેઠક ઉપર ઉમેદવાર જાહેર કર્યા છે. આ વખતે રાજેશ ચુડાસમાની ટિકિટ કપાશે તેવી તમામ શક્યતાઓની વચ્ચે ફરી એક વખત મોવડી મંડળે જુનાગઢ લોકસભા સીટ પર કોઈ અખતરો કરવાના સ્થાને વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમા પર ફરી એક વખત પસંદગી ઉતારી છે. ત્યારે આજ રોજ રાજેશભાઈ ચુડાસમા ગીર સોમનાથ જિલ્લા ભાજપ કાર્યાલય પર પહોંચી ચૂક્યા હતા. ત્યારે ગીર સોમનાથ જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયા સહિતના મહાનુભાવો દ્વારા રાજેશભાઈનું ફુલહારથી સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અબ્દુલ કાંચી, ઉના.
વખત સેવા કરવાની જ્યારે મને તક આપી છે ત્યારે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી તેમજ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, અમિતભાઈ શાહ ગૃહમંત્રી શ્રી અને સી આર પાટીલ સાહેબ અધ્યક્ષ અમારા ગુજરાત પ્રદેશ ભાજપના અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમારા પાર્ટીના સૌ આગેવાનો અને કાર્યકર્તાઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ ત્રીજી વખત જુનાગઢ અને ગીર સોમનાથની જનતાની સેવા કરવાની મને તક આપી ત્યારે ખૂબ ખૂબ આભાર માનું છું. એ ચોક્કસપણે કહું એમ કે ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. દેશમાં ચારસોથી પણ વધારે સીટો નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સરકાર બનવાની છે, એમાં પણ કોઈ શંકાને સ્થાન નથી. અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબનો એક સંકલ્પ છે કે દરેક સીટ પાંચ લાખની લીડથી જીતવી. મને વિશ્વાસ છે કે જુનાગઢ અને ગીર સોમનાથના કાર્યકર્તાઓ અને જનતા ઉપર ભરોસો છે કે વધારેમાં વધારે લીડ ગુજરાતમાં ગીર સોમનાથ અને જુનાગઢની રહે.